સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા મેનિફેસ્ટો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં સ્થાનીય પ્રશ્નો, જેમાં મોર્ડન સ્કુલ, રોજગાર, વેરો, રોડ, રસ્તા સહિતના મુદ્દાઓનો મેનિફેસ્ટોમાં સમાવેશ કરાયો છે. તો પારદર્શક વહીવટની પણ સુરત શહેર કોંગ્રેસ દ્વારા મેનિફેસ્ટોમાં જાહેરાત કરવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના મતદાનને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે સુરત શહેર કોંગ્રેસ દ્વારા ચૂંટણીને લઈને મેનિફેસ્ટો જાહેર કરવામાં આવ્યો હતો. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ રાયકા અને પૂર્વ વિપક્ષી નેતા પ્રફુલ્લ તોગડિયા સહિતના કોંગ્રેસી આગેવાનો દ્વારા મેનિફેસ્ટો જાહેર કરાયો હતો, જેમાં કાયમી નોકરી, મિલકત વેરાનું નવું માળખું, માલધારી ગોપાલક વસાહત, ઉચ્ચ શિક્ષણ માટે વિના વ્યાજનું ધિરાણ, સેવા નિદાન અને સારવાર, વિનામૂલ્યે સિટી બસમાં મુસાફરી, પાર્કિંગનો ઉકેલ, ગ્રીન સિટી, પીવાનું પાણી મારો અધિકાર, સ્વરોજગારીને પ્રોત્સાહન, સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ, પાકા મકાનો, અંગ્રેજી માધ્યમની સુરત મનપા અંગ્રેજી એટલું ફરીથી અંગ્રેજી લખી ઓકે ફરીથી અંગ્રેજી માધ્યમની સુરત મનપા સંચાલિત શાળાઓ, વિનામૂલ્યે કોરોના વેક્સિન, ખાણીપીણીના શોખીનો માટે ફૂડ કોર્ટ બનાવી, કબજા રસીદવાળી મિલકતોને દસ્તાવેજમાં તબદીલ કરવી, વિધવા બહેનોને આવાસ, નવા સમાવિષ્ટ વિસ્તારોને લાભ, સુરતમાં બાંધકામ ક્ષેત્રે એફએસઆઈની નડતી મુશ્કેલીઓને દૂર કરવી, હીરા અને કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા કર્મચારીઓને વગર વ્યાજનું ધિરાણ, પ્રાથમિક શાળાના ગરીબ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ટેબ્લેટ અને પારદર્શક વહીવટ સહિત પચીસ મુદ્દાઓ મેનિફેસ્ટોમાં કોંગ્રેસ દ્વારા આવરી લેવામાં આવ્યા છે.
સુરત મહાનગરપાલિકાની બે હજાર એકવીસની ચૂંટણી સંદર્ભે આજે જે ચૂંટણી ઢંઢેરો સુરત શહેરનો અમે જાહેર કર્યો છે, એમાં ખૂબ જ મહત્ત્વના મુદ્દાઓ લઈને સુરતના નાગરિકોને અધિકાર પત્ર તરીકે અમે સપનું બે હજાર એકવીસ સુરતનું અમે એને નામ આપ્યું છે. સુરતના નાગરિકોની દરેક સુવિધાઓ, શિક્ષણને લગતી, આરોગ્યને લગતી તેમજ જે પણ બીજી સમસ્યાઓ છે, કાપડ ઉદ્યોગ, ડાયમંડ ઉદ્યોગ એ સુરતની જાન છે, સુરતનું હૃદય છે, હાર્ટ છે. આ બે ઉદ્યોગોની સાથે સંકળાયેલા કામદારો, મજૂરો, પ્રવાસી મજદૂરો, એમનું પણ ધ્યાન રાખ્યું છે. એ ઉપરાંત સુરતના રોડ, રસ્તા અને કેપિટલ પ્રોજેક્ટો જે કોંગ્રેસે ભૂતકાળમાં પ્રપોઝ કર્યા હતા એને ફરીથી ભાજપે લેફ્ટ કર્યા છે, એને ફરીથી અમે જીવંત કરવા જઈ રહ્યા છે. અને ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો દરેક વોર્ડમાં અમે આપવા જઈ રહ્યા છે અને ટેક્સનું માળખું પણ અમે સુધારવાની તૈયારી કરી રહ્યા છે, કારણ કે ટેક્સ જે રીતે જે એરિયા બેઝથી લેવામાં આવે છે એ હું માનું છું કે કોર્પોરેશનના આવકના સાધન તરીકે જે એ લોકો ટેક્સનું માળખું વધાર્યા કરે છે, પરંતુ એમાં પણ ઘણી જગ્યાએ જે નબળાઈઓ છે દૂર કરીને લોકોને ટેક્સમાં રાહત આપવાની, કોમર્શિયલમાં વધારે ટેક્સ જાય અને રેસિડેન્સમાં ગરીબ અને મધ્યમ લોકોને જે ટેક્સ વધુ પડે છે એનો ઓછો કરશું. અને તે સિવાય પાણી, ને પાણી પણ અમે હું માનું છું કે જે પાણી પેટે ટેક્સ લેવામાં આવે છે એમાં પણ યોગ્ય રસ્તો કાઢીને પ્રજાને એનું ભારણ ન વધે એ માટે અમે સુરતની પ્રજાનું હિત રાખીને આજે આ મેનિફેસ્ટો જાહેર કર્યો છે. Thank you very much.
હાલ તો સુરત શહેર કોંગ્રેસ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈને મેનિફેસ્ટો જાહેર કરાયો છે, ત્યારે હવે ભાજપ પોતાના મેનિફેસ્ટોમાં કયા કયા મુદ્દાનો સમાવેશ કરશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.